ભસ્મ આરતી માંડવડી આરતી એકસો એક દીવાની આરતી જેવી અલગ અલગ આરતી યોજાય છે આરતી બાદ જૂની પરંપરા પ્રમાણે રાસ ગરબાની રમઝટ શરૂ થાય છે રાસ ગરબા ફક્ત બહેનો રમતી હોય છે આઠમના રોજ વેશભૂષા અને સંત્રમ ગ્રુપ દ્વારા સમૂહ આરતીનું આયોજન કરેલ છે છેલ્લા ચાલીસ વર્ષથી સતત શેરી ગરબાનું ભવ્ય આયોજન થતું આવ્યું છે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામજનો ભારે ઉત્સાહ અને ભક્તિ ભાવ સાથે માતાજીની આરાધના કરી રહ્યા છે ગરબાના રાસમાં નાનાથી લઈ મોટા યુવાનોથી લઈ મહિલાઓ સુધી સૌ એકતા સાથે જોડાઈને માતાજીના સન્મુખ ભાવભેર ગરબા રમી રહ્યા છે ગામમાં વર્ષો જૂની પરંપરા આજે પણ જીવંત રહી છે જેને કારણે સલૂન ગામમાં નવરાત્રીનો ઉત્સવ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ મારું નામ નિખિલ પ્રકાશભાઈ પટેલ છે અમે સલુણ ગામના રહેવાસી છે આશરે ચાલીસ વર્ષ પહેલાં અમારા વડીલોએ નવરાત્રિની સ્થાપના કરી હતી હવે વડીલો પછી અમે રાબેતા મુજબ એને નવરાત્રિને આગળ કાર્યક્રમ કરીએ છીએ એમાં વિવિધ પ્રકારની અમે જે દસ વાગે આરતી થાય છે અમારી એમાં લગભગ કમસે કમ અમારા સમાજના પચાસ એક છોકરા છોકરીઓ થઈને આરતીનું અલગ અલગ પેલું આયોજન કરીએ છીએ એમાં એક મસાલા આરતી હોય છે એક આરતી ગરબા આરતી હોય છે માંડવડી આરતી હોય છે ગંગા આરતી છોકરાઓની હોય છે નાની દીકરીઓ કમસે કમ જે દસ વર્ષની હોય છે એ છોકરીઓ પણ આરતી કરતા હોય છે તમે અને બીજી વાગ્યા પછી અમારે બાર વાગે ગરબાનું આયોજન થાય છે સમગ્ર ચરોતર પંથક ની અંદર ના ગરબા એટલે એક નંબર માં છે શું કેવું હોય એ વાત તો હવે તદ્દન સાચી છે કારણ કે આજ સુધી અમે નથી જોવું કે ગુજરાતમાં આવી વિવિધ અલગ અલગ પ્રકારની આરતી થતી હોય કારણ કે અમે સોશિયલ મીડિયા જોઈએ છે હજુ સુધી અમને એવું કઈ જોવા નથી મળ્યું કે આવી અલગ અલગ પ્રકારની અને પોતાની જ ગામની દીકરીઓ અને દીકરાઓ જે આવું આરતી નું આયોજન કરે એ એને મહેનત કરવા માટે કમસે કમ વીસેક દિવસ માટે ફૂલ મહેનત કરતા હોય છે છોકરા છોકરીઓ પહેલા ખાલી ગરબો મૂકીને શરૂઆત થતી હતી અને અત્યારના જમાનામાં કેવી રીતના નવરાત્રી જાય છે શું કહે પહેલા જમાનામાં તો અમે જોતા હતા નાના હતા ત્યારે તો આટલું બધું કઈ ખાસ આયોજન નતું હોતું પછી ધીરે ધીરે અમારા જે બધા ફ્રેન્ડ સર્કલ થાય છે જે તે બધા વિદેશમાં ગાય ગામના લોકો થાય એ લોકોનો સપોર્ટ મળ્યો પૈસામાં સ્પોન્સર થયા તા હતા એ પછી નવું નવું એડ એડ કરતા ગયા ને એ રીતના ભવ્ય આયોજન કરતા રહ્યા અમે હાલમાં હવે દશેરા આવી રહ્યો છે બે ત્રણ દિવસ બાદ તો એના માટેની શું તૈયારી છે શું કે હવે ડ્રોન આવ્યું તું કેવું હોય છે દશેરા તો બાર વાગે અમે માતાજીનો ગરબો વરાઈ દઈએ છીએ પછી એ પછી અમે ડ્રોનું આયોજન કર્યું છે ડ્રોન નું આયોજન ચાલીસ એક વર્ષ પહેલાથી કરતા જઈએ છીએ અને રાબેતા મુજબ અમે પણ કરીએ છીએ ડ્રો માં એવું હોય છે કે દસ રૂપિયાની ટિકિટ હોય છે અને એમાં ચાલીસ એક પ્રકાર ને ઇનામ હોય છે આ ફેર મોટામાં મોટું ઈનામ એનું ઇલેક્ટ્રિક સ્કૂટી રાખ્યું છે અમે ઈ બાઇક તરીકે ટીવી હોય છે વોશિંગ મશીન હોય છે આ રીતના અમે એવું રાખ્યું હોય છે રાખીએ છીએ એવું ડ્રોનું આયોજન કરીએ છીએ નડિયાદ આપણું નજીક છે તો નડિયાદની જનતાને ને આપણે શું સંદેશો આપવા માંગુ છું નડિયાદની જનતા ને અપીલ તો એવી જ છે કે જે આપડી સાંસ્કૃતિક ગરબા છે એને થોડા ફોલો કરતા આપણે અને અલગ અલગ એવું કઈક ડિફરન્ટ સંસ્કૃતિ જાળવી આઠમ ને લઈને કેવી તૈયારી આઠમ ને કમસે કમ સો એક નાના દીકરાઓ વેશભૂષા નું એનું આયોજન કરશે અને ફેર એક અમે કઈક નવી થીમ લાવીશું કે નાના છોકરાઓ કઈક મહાભારત છે રામાયણ છે એવા એવું અલગ અલગ અમે આયોજન કરેલું છે કે અડધા છોકરાઓ મહાભારત નો રોલ બજાવશે રામાયણ કરશે અને સ્વામિનારાયણ સત્સંગી જે છે એ સ્વામીનું નું આગમન એ રીતના બધી ઘણી એવી બધી આયોજન કરેલી છે અમે નડિયાદની જનતા અને આજુબાજુ ગામડાના લોકોને શું કહેવામાં આવે છે આ બધી જનતાની એક નમ્ર વિનંતી છે મારી કે રાતે 10 વાગે આરતીનું આયોજન થાય છે કમલે 10 10 15 ની અંદર અમારી આરતી રાબેતા મુજબ ચાલુ થઈ જાય તો આજુબાજુ ગામના સિટીના દરેક લોકોને હું કહેવા માંગુ છું કે મહેરબાની કરીને અમારી આરતી જોવા એકવાર આવે તો એ સારું લાગશે એમને મજા આવશે